ગુજરાત રાજ્યમાં સતત નકલી પ્રમાણ વધી રહ્યું છે. આ વચ્ચે હવે બ્રાન્ડેડ નામે નકલી તેલની ફેક્ટરી ઝડપાઈ છે. તેના સાથે જ બ્રાન્ડેડ કંપનીના તેલના ડબ્બામાં સસ્તા તેલના વેચાણનું મોટું કાવતરું વલસાડમાંથી સામે આવ્યું છે, જેમાં વલસાડ પોલીસ અને તેલ કંપની દ્વારા વલસાડ માર્કેટમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં ડુપ્લિકેટ તેલના ડબ્બા મળી આવ્યા છે. આ અંગેની માહિતી અનુસાર વલસાડમાંથી ડુપ્લિકેટ તેલની ફેક્ટરીમાં બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર લગાવીને તેલનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું, જેના માટે પોલીસ દ્વારા ત્રણથી ચાર દુકાનમાં તપાસ કરવામાં આવી હતી, જેમાં મોટી માત્રામાં ડુપ્લિકેટ તેલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. વલસાડ પોલીસ અને તેલ કંપનીની ટીમ દ્વારા જથ્થાબંધ તેલના ડબ્બા કબજે કરી પોલીસ સ્ટેશને લાવવામાં આવ્યા છે. તો હાલ પોલીસે આ મુદ્દે તેલ કંપનીની ફરિયાદ આધારે આ કાવતરું કેવી રીતે ચાલી રહ્યું હતું તેની તપાસ શરૂ કરી કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.